મોડાસા નજીક સ્કૂલ બસે મારી પલટી. બસમાં સવાર વિદ્યાર્થીઓ પૈકી ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને પહોંચી ઇજાઓ. સ્કૂલ બસ લીંભોઈની આદર્શ વિદ્યાલયની હોવાની પ્રાથમિક વિગત. બસમાં સવાર ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓ ચોપડા તેમજ બચડિયા ગામના હોવાનું બહાર આવ્યું. સ્કૂલ બસ પલટી મારતા ઘટના સ્થળે લોકો દોડી આવ્યા. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓના પરિવારજનો ચિંતાતુર બન્યા. તમામ ઇજાગ્રસ્તોને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ચોપડા ગામ નજીક બનેલી ઘટનાનું કારણ સામેથી આવતા વાહનને સાઈડ આપવામાં ગફલત થઈ હોવાની વિગત.
મારું નામ વિક્રમસિંહ ઠાકોર, ગામ ચોપડાનો રહેવાસી છું અને આજરોજ ચોપડા ગામના, ગલસુદરા ગામના, ઇટાડી ગામના અને બચડિયા ગામના જે બાળકો બાળકો સ્કૂલમાં અભ્યાસ અર્થે લીંભોઈ હાઈસ્કૂલમાં જતા હતા, જ્યારે પાંચ વાગે છૂટી અને પરત લીંભોઈ સ્કૂલની પ્રાઇવેટ બસ છે એમાંથી પરત આવી રહ્યા હતા, ત્યારે ચોપડા ગામના રોડ જોડે સામેથી ઇકો આવવાથી અને આમ સાઈડ આપવાથી આ બસ પલટી ખાઈ ગઈ છે, જેથી લગભગ બચડિયા ચોપડા ગામના બાળકોને નાની મોટી ઈજાઓ થઈ છે. તે સારવાર અર્થે અહીંયા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરેલ છે.
હું શ્રી આદર્શ વિદ્યાલય લીંભોઈ નો પ્રિન્સિપાલ છું. દરરોજ અમારા ટ્રાન્સપોર્ટેશનની ગાડીઓ અમે ખૂબ સાચવીએ છીએ, ડ્રાઈવરો પણ વ્યવસ્થિત રાખેલ છે અને ટાઈમસર જોઈ છે. પણ ચોપડા જે હાઈસ્કૂલ છે, અરે સોરી, ચોપડા ચોપડા બાજુ સાંકડી રસ્તો છે, એકદમ સાંકડો રસ્તો છે. સામે ઇકો આવતી હતી અને ઇકો છોકરાઓને પૂછવાથી ખબર પડી મને, બસ ઇકો ઉપર પણ વધારે પડતા પેસેન્જર બેઠેલા હતા અને ડ્રાઈવરે ગાડી સહેજ સાઈડમાં ઉતારી અને રોડ પર ચડાવવા ગયો ત્યાં આ ગાડી પલટી મારી ગઈ, એવું છોકરાઓને પૂછવાથી અમને ખબર પડી.
કેટલા છોકરાઓ સાહેબ ઘાયલ છે? કેટલા છોકરાઓ ઘાયલ છે?
પંદર વીસ છોકરા છે બધા, પણ આમ નોર્મલ જેવું છે, બહુ સિરિયસ નથી અને બધાનો ટાઈમસર એમ્બ્યુલન્સમાં પહોંચી ગયા, જેથી સારો એવો બચાવ થઈ ગયો.